નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 16/3/2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજે મિત્રો જે આપણા કપાસના સેન્ટરો છે એ બધા બંધ રહેવાના છે. આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે આગામી દિવસ દરમિયાન એ કેવું રહી શકે છે અને શનિવારનું જે બજાર છે કેવું રહ્યું હતું તેના વિશે સંપૂર્ણ રિવ્યૂ મિત્રો મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ મિત્રો લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજે દરરોજના જે કપાસના વિડીયો છે એ તમારા સુધી પહોંચતા રહે. તો સૌપ્રથમ મિત્રો આપણે એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો આપણો જે એમસીએક્સ વાયદો છે એ અત્યારે મિત્રો 53,000ની રેન્જમાં જોવા મળી રહ્યો છે અને આશા રાખીએ છીએ કે જ્યારે સોમવારે માર્કેટ જ્યારે 9 વાગ્યે ખુલશે ત્યારે જે એમસીએક્સ વાયદો છે એ ઓપન પ્રાઇસ મિત્રો પોસિબિલિટી છે કે સીધી જ 250થી 300 રૂપિયાના સુધારા સાથે 53,300 અથવા તો 53,200 રૂપિયા સાથે ખુલે એવી મિત્રો ધારણા છે. એમસીએક્સ વાયદામાં સોમવારે નાની મોટી તેજી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ અત્યારે ન્યુયોર્ક કોટન વાયદાની તો $67.32 સાથે અને 0.79ના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદા મિત્રો સતત સુધારા જોવા મળી છે. જ્યાં સુધી અમેરિકન જે ડોલર છે મજબૂત થશે ત્યાં સુધી જે આપણો ન્યુયોર્ક વાયદો છે એ પણ મજબૂત થતો જશે અને જે કપાસ બજાર છે એને ટકાવતો જોવા મળી જશે. એટલે કે ન્યુયોર્કમાં મિત્રો હાલ જે તેજી છે જોવા મળી રહી છે. તો મિત્રો આ હતી બંને વાયદા બજારની માહિતી. ઉપરાંત હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારનું રિવ્યૂ મેળવી લઈએ. તો મિત્રો જે સમગ્ર વીક હતું એ દરમિયાન જે કપાસ બજાર હતું એ અપડાઉન વધારે જોવા મળી રહ્યું હતું, પરંતુ લાસ્ટ 2થી 3 દિવસમાં જે મિત્રો માર્કેટ ઓપન થયું એ દરમિયાન જે બજાર છે એ સારી એવી સ્થિતિમાં મિત્રો જોવા મળ્યું હતું. આ ઉપરાંત મિત્રો જે કપાસ છે એના ભાવ પણ અત્યારે ખેડૂતોને જે એવરેજ ભાવ છે એ 1430થી લઈને 1440 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1520 રૂપિયા મિત્રો બોટાદની અંદર અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે આપણે માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારના જે મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે એટલે કે 85% સેન્ટરો એમની અંદર ભાવની વાત કરીએ તો મિત્રો 1000થી લઈને 1450 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બાકીના જે મિત્રો આપણા 15% સેન્ટરો છે એમની અંદર તો જે ભાવ છે 1500 રૂપિયાથી લઈને 1530 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આમ માર્કેટ છે મિત્રો અત્યારે એક તરફું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6974, સૌથી નીચા ભાવ 3000 અને સૌથી ઊંચા ભાવ 7610 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.